મોટી ખાસું ફાટી ભૂંગળો તો એમ. ઓહો હો હો હો, તોડી કાઢી મોટી મોટી. ઓહો હો, હા, ટકડી ટકડા કર્યા ભાઈ. હવે શેર કરાયેલું રૂ ખાલી માપે ના એમ કરો, લાટ ચાલુ કરી તો બાદ ડમડેલો ઠોકાશે. માં આ કરતા ફરમો ભરાવું પો કોર મોર તો મજબૂત થાય બહુ જોરદાર, તૂટે પણ નહીં, કોઈ મોટરને કોઈ જોખમ ના આવે. આ કરવું પડશે મારે, કોઈક મજૂરી હારું જવું પડશે. હવે ધનજી એવું કોમ કરે કે ધનજીને કહો કોમ કરે તો રડી હે, હું ઠીક રહેશે બધો કર.
અરે ભાઈ ભાઈ જલ ના તો આવો હો.
હો કરો ધનજી.
હોય બસ આવો હો. હા
અલ્લા મારે અમે વાત કરો, તમે કેને વાત કરો
હા બોલો બોલો. આ મારો ફોન આવ્યો, આવો સાઈડ ઉપર કોમ મળે.
એમ
હોય ફરમાં ભરવા આવ્યા બે ત્રણ ઠકોણે
તો મારે મોટી ફરમો ભરવો બોર માથે,
થોડે કાઢ નો ભરવો હોય
બોર માથે ભરવો હોય.
બોર રે માથે એમ.
હા, અત્યારે તૂટી ગયું હોય તો કીધું કદાચ લોટ બીજો પડે તો તૂટી જાય કદાચ, તો પડાવ મોટર બીજો બાજુ તોડે કોઈ કરતા હમણાં ભરવો ઠીક રહે, નુકસાન આવે ધંધા નહીં કરવા પડે.
ભાઈ ઓ ઉતવાળ હે કે મારે વો તો નુકસાન આવે વાત સાચી છે. તો પછી
આજુ લાટ સો પડી હતી.
મારે તો મારે બીજ આવવાનો તો
અલા શું મોટી ના પાડે હવાર હવારથી.
ના ના તો નહીં પાડતો. આવું હેડો થોડો તો કેટલો એક કલાક નો કામ છે.
હેડો હું તને બતાડો એવું કોમે હેડો.
હેડો તો આવું પેલો થોડું કામ કરવા હું
હા, ઓલો કોમ સાઈડ મેલો થોડી વાર પછી કરજો બધું.
હેડો હેડો. ઓહો હો હો, મોટી આખો ભોળો ફાટ્યો હોય
અરે મોટી તો મને રોતો કરી પો, મને લાગે એવું હોય.
એમ. હા કાવળ દાણો હોય
અરે કાવળ દાવળો મોટી માથે જાયલું પડ્યું હોય દર તો બોલાયા તો. આ દેખો ભાળો હોય
તો તમારે આ તો હેડો થોડે ભરાવો પેલો એમ. ઓહો ખાસો ફાટ્યું હોય.
ફાટી બો મોટી, શું કરું?
ના પેલો તો થોડું જ કામ પટાવવું, મારે આ નુકસાન આવશે વળી.
નુકસાન આવે એવું રડી કોણ આવે? પેલો પટાવો મારે પાસે કીધું દે થોડા પૈસા પૈસા થશે દૂર રે મોગી આવો
પૈસા ભાળો પેલી મજૂરી વાત तीન હજાર રૂપિયા થશે.
થોડા કમ રાખ થોડા
ના तीન હજાર થશે.
તો तीन હજાર દેશે મોટી બસ. તો તૈયાર કરાવ મારે ફટાફટ.
તો તમે મારે મજૂરોને ફોન કરો.
હા કર ફોન.
ધંધી યાર બધા આદમી કોઈ ફોને કર્યા નહીં, હજી કોમ રાખ્યો કે નહીં? કેતા છે ના કરશે તો ખરી બધા આદમી, કેમ કે આ તો ભાઈ આ બાદ મોટા મોટા કોમ રાખે, મજૂરી તો આપે કરા. ઓહો બધા આદમી ધંધી તો ઉંમર મોટી છે, ફોન કેતા વાળા આધાર. હેલો બોલ બોલ ભાઈ બોલ. બસ ધંધી હમણાં તો બસ બેઠા હતા ભાઈ.
ઓ ભોળા,
અલા ભાઈ ફોન ચાલુ હે.
ભલા આદમી મજૂરી પૂછવા આવ્યો, કોઈ ફોન બી આયા કે ધંધી નહીં આવ્યો?
આ વાત જ કરો ધંધી, બે મિનિટ શાંતિ રાખો. હા બોલ ભાઈ.
મૂર્ખો છો કા ભલા આદમી?
હા હા મનુદીન મોહન ગણપતિ પડપડો માથે પડપો માથે પડપડો
એટલે ભલા આદમી પૂછ કે કતરામ રાખ્યું હોય
થો વાત કરે કે હું
તો વાત કર, કતરામ રાખ્યું કે
તો હવે ભલા શાંતિથી કોઈ વાત કરવા ગયો ઉડી ના વરાવો. હા
થારે મારા કારણે હેડે ભલા આદમી.
તો તો મંઠા કેના કારણે હેડે આવા આવા. હા તો થોડા ગ્રામમાં આવે છે ભલા આદમી પેલા ડાયરેક્ટ ઓઠા કડા આમ હોય
કોમ શું હે કે કોમ પૂછે એવું એમ?
ઓઠા બોલાવે તારે ઘરે આવવા હોય તો.
હા હેડો
હા કો ભલા આદમી એ ઉભો રે તમે લા કેવા આદમી જો?
કો મૂર્ખા એ એ મારી વાત સાંભળ.
હા કેમ
હું કેવો આદમી એ તો કણો લીધે હેડે ભલા આદમી, મારા લીધે હેડે.
ઘણા લીધે હેડ્યું? હા તો તારી ઉપર તારા લીધે હેડ્યો. તારા ભાઈ કે અમારો ફોન આવ્યો હોય
મો ફોન તો ના આવતો, મો ખડક ઝાડો ભરે પાડું
કે ધૂળ ભલા આદમી ઝાડો પાડે તારી તારી મજૂરી મોલાવી ગયો.
હેડ ભલા આદમી હેડો ધંધ મૂર્ખા
ફોન આવે બસ બોલ બોલ કરો ભલા આદમી બસમાં.
ભલા મો ફોન મેં તો શું બોલતો પણ મો તો હાસો બોલો ભલા આદમી.
હા હા કેમ?
હોભળ ધંધીરો ને ભાઈ થારો બધું મારા માથે હેડે ભલા આદમી.
હમ
કોમ મોટા મોટા મોલાવો ધંધી તો આજ થન કોમ લાઈને આજ ફોન કરીને બધું ધંધીમાં વળી રહ્યો ભલા આદમી.
ઉભો ઉભો તો ભાઈ ધંધી અમારે એક ફોન કર્યો છે ને તો
હા ધંધી આજ દે કરે ભરે કરે
ભલા આદમી ધંધી રે મોરે બે વાર કોન્ટ્રાક્ટમાં હેડે ને ફોન તો ખાલી મજૂરિયા રાખ્યા ખેડે.
તો હેડ દેવે પેલો ખડીને જાય કોમ લઈને ભલા આદમી.
વાત કરો મોટી મોટી મેં કે કર્યો કોન્ટ્રાક્ટ ધૂળ કરો ભલા આદમી કોન્ટ્રાક્ટ.
તો શું થોલ લાવ તો ભલા આદમી. એ તો વાત યાદ આવી.
હા કઈ કઈ
હા પેલો ધંધી છે ને બેઠો રહી છે
હા કેમ
ના કોમ તો ભેળો કરાશે ભલા આદમી. મજૂરી ઓદા બેન ઓપન માપ માપ મજૂરી દે છે તો કોમ ના આવે ભલા આદમી.
ભાઈ ધંધી મોયા ના
ફરમો કીયો ફરમો નક્કી કરશે કીયો ફરમો ફરમો ભાડે પૈસા લેવાના ભલા આદમી.
ધંધી કરાવે ન કરાવે ધંધી મન કીધું હોય મોકો ને એમ થારે પાછો કરવું પડશે
હા તો તો થાર તો બે બેઠો કરે કરે મો ભાળો ને ભલા આદમી.
એમ ન ચાલે ને ભલા આદમી વાત કરો.
મારા માથે હેડે તારો કતરો એક વેત ભર્યો ગટુ. ઓ ભોળા પેલા ગણપતિ તો ફોન કર ભલા આદમી.
હા કરો ગણપતિ ફોન
એવું ભારી કોમ છે તો બે જણા ઉભા છે બેઠા
ઉભો રહો. હેલો ગણપતિ કટે હો
ધંધી રોટે બોલા બેઠા કરે
કર્યો? હા તો ધંધી રઠે આવો ફટાફટ. હોવા એ કોમ લાવ્યો હે ભાઈ. હા તો આવો તરત મોય અડ્યા પાછા. હા આવો
મન તો હાવ છે શું ગણે મન તો એમ કરે એ ભલા આદમી.
હેડ્યા છે ભલા વાત કરો કેવી હશે હમણાં નક્કી કર.
મારા
ધંધી ભાઈ આપણે બે વાર એના લીધે હેડે આપણે બાદ કોમ
હા હા મોડું મારી વાતો પર દેખ કે વારો ના અલા ભલા
મૂડું કેમ આવે ના કેમ ભલા આદમી હાલ મજૂરી લાવો.
શું હે શું?
આ એમ કે કે થોરો અને ધંધીરો કે બે કે મારા લીધે કે હેડે.
હા એમ કેમ લીધે હેડે?
હા
મારી દે ને ભલા
નહીં એ કોમ લાગ રહો.
અરે ભલા મારી વાત.
હવે થોરે બેરો મારા લીધે હેડે.
અલા ભલા તમે મો ખાલી આ સોન છે સિરિયલ લીધું ભલા આદમી.
વાત ઠોકો.
આ તો કથન તાની એના
ઘણો કેમ ગણાય?
થોરે શું હોય?
ઉપર હું વરે છું
થારો થારો ખાડે એકલા હેડે.
ભાળો ભાળો હોબાર ધંધી રોડે ભલા આદમી કોઈ રેડતું હોય હોય
ઉપર મારી વાત તંદીર વાળે ઉપર તંદીર વાળે હમણાં આપણે મોય મજૂરી ના આવ્યા તો થોડે શું કરો એકલો?
હા, એકલો કરો. જા ઘરમાં જાઓ બધા જા.
શું કરે એકલો? ધૂળ કરે ભલા આદમી એકલો.
મો તો
આપણે હેડી થાય નિવારો મારા નીચે તારે મોબાઈલ તે બોલાવો.
ભલા આદમી આયો વાત કરો ને બધા કરશે કોમેડ.
એક કલાક રોકો હવે.
હા તાડો કલાક રો તો કોમે ધંધી વાત હાસી હે.
વાત ઠોકો. હા,
કોમ તમે ભાણા બોરી ભરવાનો ફરમો કે બીજે કટાઈએ બોર રો યા
ઓય બોર માથે હે. ઓય
ડાયરેક્ટ કેમ કમી ઓળખાવા મજૂરી રાખે ઉધડો કી કર મન કેમ કરી દેવાનો તારે?
ઓ તમે રાખ્યું હોય. હા, સસ્તું મારે ભાળ ફરમા બોરી. હા, બોરી મારી લઈને આવવાની હે.
બોરી કે થારે આવીએ. અલા આ તો કાં તો ઘરું બાદ લાવે ભાઈ.
લાગે એવું તો ઘણો જ ના હોય
ઓ બોરી થારે ઉપાડી પડે ઉપાડો બાર મેલવા તો મને ડબલ લાગશે બોરી.
વ્યવહાર સર હે. કોઈ મને તો થતા કરો બધા
વ્યવહાર.
કરે તો નહીં ભલા આદમી એ વાત કરે માલ થાય તગાર કરે પણ મારી વાત
ઉપાડો બોરી. આ તગારા તગારા મોલમ રે.
બોલા હા સાહેબ ઉપર વાળો
ગણપતિ ગણે ભલા ફટાવર દાડા એ
ગણપતિ હમણાં બોરી તો લઈ ગયો ભાઈ.
તારો કોમે આપવું હોય કે શું કરવું?
વાહ મારો વાઘ બોલ્યો લે લે બોરી પર
કેમ કરે ગણપતિ આવે ગણપતિ ભાઈ ઉડાવા ખટ્ટે હા તો ખાલી બોલવાનો વાગ્યો.
હમ તો વાઘ એ ઉપર બોરી. આ વાહ વાઘ બોલ્યો. ઓ હમણે બોલ ઠોકરી છે ભલા આદમી ઓપર કોમ
ઓહો
આ બોર્યા બોરી હારું
નહીં
એક એક હાથ માથે
ભગાવો.
તો ભલા આદમી ગણપતિ ગ્રંથ બોરી
અલા ઉપાડો ભાઈ, મારે કોમ રાખેલું બીજે તરત હેડું તો
ઉપાડા ભાઈ ખાવાની વાત નહીં આ તો બોલા વાત નહીં કોઈ.
ધંધી ભલા એમ મત કરો નીકળી જાશે અમે ના શેડો હવે તે કે તારું લે ફરમો
શેઠ હું મોધારો દાદારો દાદાર જાઓ. હા, ઠોકો ફરમા ઉપાડો
શેઠ ભલા બી થોડા ઘરના મોરા નહીં હોય શેઠ વાત કરો શેઠ હા કે તો મોય શું હોય શેઠ હા
તારા ઘરનો શેઠ ભલા આદમી
તો થારે કાળમાં હેડે.
ઘણા બધા મજૂરી તો મોય કરે તારા પૈસા લાન
હા,
બાંધ બગડાવી પણ તાલા હવે હા ના બેઠા ભલા આદમી
તો સારી રીતે વાત કરતો ભલા આદમી
વાત ઠોકો.
તો પછી ભલા તો કીધું બોરી કે ભલા ગણપતિ આઈ બોરી
શેઠ આપણા માંથી
સો રૂપિયા લઈને જાય તો ઘરે માણસો બેઠો લાવશે.
ગણપતિ ભલા આદમી શું ભાડો કરો ગણપતિ હમણાં ભાડો તારે બોરી તારે મનદી.
અત્યારે આવશે હમણાં.
હા એક હાથ માત્ર મારશે.
હા, ભમરદી રે કુએ આવવાનું, ભમરદી રે કુએ.
હા હા
મૂર્ખો પડ્યો ને ભાળો ગણપતિ બોરી કરે આદમી ગુડ આ તો કોના શું ખાય ભલા આદમી શું ખાય નાયો ઘરથી વારથી
તો ઉપર વાત વાત શું કાંઈ
અલા હાથ તો દે.
ભલા આદમી
શેઠ તે ઉપર તે ભલા તું મરે દો મરે દો
ગાવ છે કે શું ધંધી થોરાય તો તે બરોબર હે ભલા આદમી બોરી ઉપર લે વાત કરો કોન્ટ્રાક્ટર બોલાવો મારે ભાઈ
એકલા થી ન ઉપડે, પચાસ કિલો પટો આવે. ઉપાડો, માથે ઉપાડો.
તે ઉપર મૂકો લેતા હા
હે લકડ લાવ એ ભલા બોરી કે કાઈ કોઈ ભગલો ભલા આદમી
દૂર ધરી એ.
એમ કરી તો ઉપર ભલા આદમી મોળા બતાવ થોડો કોમ આવે વેલા ગણપતિ કરાવો બોરી કેમ રે એ બોરી કરે આવો ભલાજી હા ગુગર વેલા
ધંધી અમે આબરૂ કટાવી ગણપતિ કરો બોરી
હા,
ભલા આદમી મોય પેલા કુવા બાંધેલા થાનો કોઈ ખાને કુવામાં બોરી લીધા હતા.
વસો વસ રાખો, બે કોરા હરકો રાખો તો હરકો ઉતરે. હા, એમ વળી આવો.
લાય હો.
હાથ રાખો ગણપતિ.
લ્યો લ્યો લ્યો.
હે તારો ભલો થાય, તારો બુટકા તારો.
અલ્લાહ આદમી સોય તો ગણપતિ ખરો ને ખરો ભાઈ.
લે લેડો રાલા ભલા આદમી.
ભલા આદમી પડે રેવા દે તો.
ભાઈ હવે નહીં કરે તો એડમ મેં આવો લાખ લાખ.
એ ભાઈ બોરી તો પડે થી.
મારે બીજેલા કોમ રાખેલું હતી હજમતા નહીં હો.
વાહ વાહ મારે ઉતવાળે ભાઈ લે લે ગણપતિ કર દો.
હેડો ગણપતિ.
એક
ઓ ભોળા ઘણી એડવર્ટાઈઝ મત કરો, કાઢી જેરા ભલા આદમી.
એક મોરું નહીં ઉપડતું હોય.
લે હેડો હવે ભાઈ પાદરા.
અરે આવજો.
અરે આ ભલા આદમી બસ બે તગારી કરીએ તમે તો.
અરે મિત્રો
આપણે તો આખો નફો થાય ખાલી સો રૂપિયા ની પૂરા ભાઈ.
ભલા આદમી બોરી તો પેલા કરાઈ ઓફિસ વાળા ફોરો કોમ દીધો.
નો ગણ મત દો.
ધંધી ટકરાવારો કામ ભલા આદમી.
હવે ફરમાઠા લાવવા.
અલા મોટી ઓ ધંધી,
ભલા આદમી સુકતા ખાલી ભેલી આયે.
ઓ ધંધી મોટી છે મેલ્યા હતા કરે મેલ્યા કોણ મોટી મારે આ લેવું પડે હવે મને મજૂરી કટતા છે હવે
હા ઓ
હા ઢીલા અંદી ઢીલા ભલા
ભાઈ
તો મોટી તને કરે મેલ્યા તો અમે થઈ તો કપસીન બીજી મેં મારે ભેળી કરવી પડે યાર.
આદમી. એકલા તો કોઈ માથે થાય નહીં. ભાઈ તો ઓપન કીધું બોલાવતો કોઈ નહીં હવે સો રૂપિયા કમ દે તો બસ.
સો રૂપિયા એમ કે તો કમ થયું સો રૂપિયા.
આ ભાઈ યાર કોઠું ઉડીને ગયો, આપણને ઓળખતો કોઈ
ઓળખ તો ઓધરો હોય નંબર આયા છે રાઈના તો.
તો ભલા આદમી તેને. ઓ ધંધી લા બોલો વાડો
હા બોલો કા હરકું કરો ઠે.
ઘણી કરવાનો.
એ
ઓ તમે ઉભા રહો, એમ આવો, મારી વાત સાંભળો.
ઉભા રહે ઉભા રહે એમ આ થોડો હરખો ખણવારો અડધો મતી હવે
ધંધી કે છે ને, અરે ન તૂટે ભલા આદમી, તોડી આવતો ના પેપરા મેં તો.
એ હાથ નહીં ડાળો માથે ચાલ્યો મોટી મારે.
ઓ ગણપતિ ભલા આદમી દીકરી કરે આ ફેર કરો કે
આ સસમા ફોડો ને કાંઈ ના હોય તો.
દીકરી વાત થોડી ગયા ને એમ કે ઘણા દાડા
ભલાની મજૂરી આવી તો ત્યાં મેરી મત કર ના ગયો ને થન.
તો લખણ શું ઘણી પૂ
હરકું કરે ભાઈ. ખણે ખોરે મોરે આ પાવડ આવે છે કોરે મોરે હરકો રેવન કર
ખરી કેવું ભલા મજૂરી લાયા તમે નેવલ હા તો રેવલ તારે કેવું ન પડે.
કરો ધૂળધણી.
એ પેલી બોરી ફાડો.
માલ કરો. ઓ ગણપતિ માલ બનાવો ભલા.
અરે ગોણા ને કાપ ઓડતા પેલી બોરી બોરી
તો પેલી બોરી
હાલા મેં કીધું ઘણું ગાવાનું કીધું.
કરો ત્યાં
ઓ ગણપતિ બોરી ફાડો.
તો હે શું મારો સાહેબ
સાહેબ ને ભલા બોરી તો ફાડો, હું ઠોકાવો માલ.
એ મને ઉડે ભરવારો હે કે
ઓય ઉડો ઉડો મોટી ઓય મોટી ખણખણ
બોલે બરોબર. હા કાણે આપણે બે વાત
તાર તો મોટી મજૂરી થી મતલબ હોય તારે પૂછવાનું ન હોય.
એમાં તો ભલા મૂર્ખા કયો
ભાઈ પૂછવું પડે.
ધંધી પેલો કોકો એને
કુવો ભરવારો ભલા. એ બીજો કુવો ભરવારો ભલા આદમી. ધંધી શું બોલતા નહીં ભલા આદમી.
તો અરે ઉપર ઉપર મોટી તો ધંધી શું કરવા લાયા છો? અગરબત્તી કરવા લાયા મોટી?
ફોન શું કરવા લાયા? તો મથા ચાલુ પડે માલ બનાવવા.
ધંધી એમ કર તારે મજૂરી લઈને આપો ભાઈ પાછો મારે નહીં દેવું તને કોમ.
હેડો હું એકલા ભરું હેડો જાતા રહો.
હા હોબળ્યો ના ના
તો પછી મોટી બડબડ કરે આ તો મોર.
તું રે તું રે
હું મતો
મારી વાત સાંભળો બસ.
હું શું ભાઈ દાદે ઘરમાં મજા હેડ માર નહીં નહીં ખરાબ પૂછ નહીં થાય.
અલા ભલા મારી વાત મારી વાત સાંભળો ધંધી થઈ.
ઓય ઓય
આ એમ કુવા ભલા કુવા તો ઘણા તમે હા ભાઈ થોડા આપણા મજૂરી છે
બાપડા એ ભાળે આ તૂટી ઉરું હોય.
જા
તે તૂટી હોય ભલા તૂટી.
હા શું શું હોય?
ઓહો ઓય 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 લા મેં તમે ભાળી નહીં.
ઓય
પેલી બોરી ફાડો તો અડે પા.
બોરી ફાડા ગણપતિ બોરી તો ફાડા ભલા શું કરો?
થાર પાસે ભાઈ અમે થારે પૈસા ખૂબ થાર પેદા
અલા ભલા આદમી ખડું ત્યારે કે આ ધંધી
હજી તો ઊભા હે. અલા રાત પોણી ના વઠાતી પડે ઘણા લાવો.
તો ભલા આદમી પોણી વગર કઈ કોમ રાખ્યું છે?
કોણી ભમર બેઠી લાવવાનું હોય.
તો મરી જા, તો ટાટું પડે પડે ભમરી રહેલા આવે.
બરો કાઢતી
માથામાં બાલે ઉતરે પાછું આમ તો.
કોઈ અનુભવ શું કોઈ ભમરી
ભમર દઈ
હા બોલો.
હા કોમ તો હોબી પોણી કટાય.
ઓ મારે નહીં ભાળવારો, મેં દીધું ઉધડું દીધું હોય.
એનો તો કોઈ ભાડવાળો નહીં. પોણી લાવો તો
ભલા આદમી તો મરાય હો ધંધી.
મારા એકાંડ ના પૈસા લેવા ગયા હોરાય હા ઠોકો.
તો ભલા આદમી તમે પોણી જગ્યા ભલે ના ભલા આદમી.
તમે જાણો ધંધી જાણે.
અરે ભલા ભમરદી ખાઈ ના ટોકાડી
પેલો ભોળિયા તે સાલે નહીં આવ્યો.
તો ભૂળી આ તારે બે ગુણિયા લાવો આપે.
ભોળિયા મેલ્યા બા સાલે લેવા ભોળિયા ઉપાડ હવે.
અલ્લાહ ભલા આદમી સા વગર કોઈ કોમ થતો છે? ઓ ઉભા ધંધી વાળો ઉભા ભલા આદમી.
તો તો સાહારું મરે હે.
તારે ફરમાં બીજો ટકા ટક ભરાશે બરો.
કો ધંધી મોટી તારા મજૂર થોડા મોળા દેખાય મને
હા મજૂર તો બધા હે પણ થોડા કોમ પૂરું પાડશે બહુ.
એમ તો તો રડીએ મોટી નેડે મોટી કોમ નહીં કરતા, વાત ઘણી કરે
હાવ થોડા નેડા હે. હા હા એનો વાત કરવા ખૂબ જુએ.
મોટી. ઘડી કલ પલકે પલકે ઘડી કી ચા નહીં લાવી, પોણી નહીં લાવ્યું
ઘરે તો કોઈ ભાળતા નહીં, ઉકાવા પીને આવે હે.
એમ.
ઓય મન થાય આખું હું જાણો.
મારે મોટી ફોસી હતી, મેં કીધું મારા બોરમાં તો કોમ કરાવો નીકળી જાય મારે એમ
ના ના થોડે રેડી થશે આ તો કમ્પ્લીટ કરાવું રૂપિયે રૂપિયે થોડે.
તો રડી બસ.
હા
ભલા આદમી હેડે. હા હા
એ તો ભોળિયાને ફોન કરો, નાસ્તો બીજો મગાવો.
હવે રે હોયો જો હોટલ મગાવું તમે ભરો ખરી ડોલ નાસ્તો કરાવશો રો.
જો લેના છે. અરે હું ભરો હું
ઓય એવો હે
ઉડું ઘણું હું
એ
અલા ઉડું હે.
પણ શોભા ભલા આદમી હોય. હલો
લે
હા ભોળા
અરે ઓ ભોળા હા પણ લે ઉપર
ભલા ઉભા કરો. અલા ગણપતિ ભલા માથો ખાય પાણી લેવા મેલ્યા એટલે ગાવ ગુદરે માલ તમને ઓઠે ભલા આદમી હું તને શું કહું તો સાલ ના ભાઈ એ હોય તો તરત એડ દે ને નાસ્તો ના દે ભેળો. એ એ ભલા આદમી એ આ શું કે થોડો તો કે વેલા ગણપતિ થોડો મારા લીધે એડે કે ભલા આદમી એના લીધે કે આ મજૂરી હોય.
આજે શું કે આ દુનિયા ભોળા બેરો એડી.
હા એમ કે મારા લીધે તમે તો કોમ કરો કે હું આવું તો નાસ્તો ના આવે ભલા આદમી હોય
અરે નાસ્તો ન લેના આવે કોઈ સાતો લેના.
તો સાત લઈને આવ. હા લઈને આવ.
એના રે ગોદારા કાઢવા પડે.
હોય હોય મોય એમ કો પણ આ તો ઓપન ઘણા કેવા ગણે ભલા આદમી ઓપન ઇજ્જત નહીં યાર.
કોઈ હે નહીં હવે આ પર ગુણિયા ઉપાડવા હે.
તો ભલા ઉપાડો કોણી દે ભલા આદમી માથે કડે લે ડોલ ભલા પલટવો હોય
અલ્લાહ ને પલાડે મેં કેમ ગીર્યો બા ચાર ઓગળી થી ગીર્યો હોય.
તો તો ગુણ્યો હે ગણપતિ હેડો છે ભલા જેમ તેમ હેડો
અલ્લાહ હેડો ગુણિયા સલકે હે માથે તો.
શેઠ કરે મેલ્યા કરે મેલ્યા ભલાનજી ઢીલા ઢીલા હેડી આવો. પણ એક ગાવ મારે બીજે રાખેલો કોમ
ધંધી ભલા આદમી એમ બળડ મત કરો યાર. તમે હવે મરાય યાર પોણી લાવે કોમ રાખેલું ભલા પોણી તો રાખો તો કરી પટી હોત બ્રો.
હવે તો લઈને દાવા કરી તો કટાઈ.
મત લઈને આજ તો પૂરું કરવા દે.
હવે ભાણે રેડ
રેડો ગણપતિ તો રેડો ઉપર છે.
રેડો
ઠીક અલા રેડો ભલા આદમી નેટ તો લાવા ઉપર હે કોઈ મસ્કરી ના કોમેડી થાય ને ભલા આદમી.
અરે એ મૂર્ખા
હું તો આજ ફૂટી નહીં આવું.
મોટી એ મોટી ધંધી તમે તો રળાયા મોટી.
તો ને હવે
મેલો માં તો લઈને આવો.
બપોર દાડો સડ્યો બપોર.
ભલા આદમી થોરે કેવારો દે આવતો તો ના દીધો મેં થોરે કેવારો દે આવતો યાર.
અરે મોટી મો તો ધંધી ને કહો ધોન થોડો કહો.
આખો મારો કોન્ટ્રાક્ટ બેઠો ભલા આદમી તમે બોલ બોલ કરો પછી
કંટાળ્યો માર દાડો ઠેઠ બપોર દાડો લવરાયો કંટાળ્યો ભલા આદમી મોટો મજૂરથી હળ થાય પ્રાણ દા બે થાય
તો પાણી હતો દાબન ભલા આદમી ઓ ગણપતિ દાબન
ગરજ
ભલા આદમી ટીપ ઘોણીઓ ના ઢોળાયો તમે તો.
જા
મોટી થોડું હરકો કરો, હરકો મને ખરી રીતે.
લઈને આવો બીજું હેડે વાળા
લો
ચાલુ કરાય જાય ભાડા પોણી જાય પ્રાણ.
મોટી હેડો તૈયાર થાઓ ફટાફટ.
હવે તું કે હે હે ભલા આદમી હે અળગારો નકે માથે વેડું માલ મોમણે
આ ચાલુ કે નાવા દ્યો.
લો મોટી આ હલકો થાઓ બસ.
તો પછી કોમ તમે કરો ભૂલ્યો તો શું હે ભલા આદમી
એ તો લે ના આવ્યો બખાડા કરાવવા હારું.
બખાડા મોને કરાવતો ભલા પેલા કરાવે તડપ એ તો થાય નહીં.
ભોળ્યું શું હતી આવી આપને સાલ
આવાજે ફટાફટ હેડો. ઢીલો ઢીલો અલા આવાજ પોણી જાય.
આવા દે માથામ રેડે હેના રે
જરા જરા રેડ દે ભાઈ આજા. હા અચ્છા ભાઈ હા એમ
મોટી ટપ ટપ ને કરવાનું તો ધીરે ધીરે નાખ.
અલા ભાઈ ધંધી એના બંધ રાખો થોડી વાર.
ભાઈ ધણીએ ધણીએ કે છે પેલા માલ થાય નો ઢીલો માલ ઢીલો કર ઢીલો હાવ
એવા તો ભલા આદમી બસો ફરમા ભર્યા એને થા દે.
ઢીલો કર હાવ ઢીલો
હાલો હે
હાવ રાજા જેવો કર.
બોલ બોલ મત કરો.
શું કે ભલા આદમી ગણપતિ આ
આ તો કે હા ઢીલો પાણી વેડ દે રીતે પાણી દે દે.
તો હકરો ભરાય તો મોટી મને તો એવો થાય નતો કે એવો ભરો તમે.
જોર ભરાશે. આવાજે કારીગરો ભલાંદી.
ના ના દેખા કરે છે શું ભલા આદમી કરો મથે એવો કરે શું કરે
બસ ભાઈ બસ પટી ગયો હોય.
મારે તો ભોળીયો જો આયો આપની.
હા થાતો મોટીડા.
ઓ મોટીડા થાળ ઉપર વાહ
અરે લ લ લાય એવરો હોય કાપ કામ નું લઈને થાય ટપ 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 કરવા રહ્યો હોય.
લે
ના સાપી આપણી સા તારો તારો કરે જો તો ઠેઠ કરે જો તો
હા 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 ભાઈ તોનેરી જો લેવા
ધોનેરાની વાત છોડી ગયા તો
અરે મિલો થન કરે હા
હોટલે જો લેવા આવી. હોટલે બંધ હતી ભલા બે ત્રણ થોડા ફર્યા પછી વેળા થાય પછી મારા ઘરે ઉકાળ લઈને આવ્યો.
ભમરદી મારે ફર્મો ભરાઈ રહ્યો રત તરત આયો
હા હા ઓ મોટી અરે ભાડું જુએ ને.
માલ એક ચડાઈ રહ્યો ભલા જોવાયો હે.
અરે ભલા તો તારે સારું મિલ્યો ભલા હોટલ પાછા મને બોલો ને લઈને આવો, મારા ઘરથી ઉકાળ લઈને આવ્યો.
અઠે ઊભો તો
અને નાસ્તાનો ફોન રાતો કડાય
હાલો નાસ્તો નાસ્તો કે લઈને આવું
હા
તો ભલા આદમી ભૂખે મારા બાર લાગી ત્યારે
શો હતા મારા પાસે પૈસા
અરે એટલે સાલા ખરે થા
ખાઈ દે તો ભલા આદમી નાસ્તા પૈસા લઈને મેલી આય
વાત કરો નાસ્તો લ્યો પીઓ. ભલા આદમી કંટાળી ગયા હેડી હેડી થોડે વાત કરો થોડો તમે સાથે મત તો હેડી ખતરી બામો
એક ફળકો ગદડી મોય લાવ લા
હેડ્યો હે ચાલો
કરો વાત લો પીવાના ઘણી થોડા પડી સારી લ્યો પીઓ
આજે ભલા મરા. હા
બેન કી ના એમને તો
બીજા હમો બંદે
અલા ચા પીયો
નાસ્તો નાસ્તો
મોટી કતરા મોડા મોડા આવે થોડો બધું.
તો તારા ઘરા કાઢો આપણે ભલા આદમી એમ તો કે કંટાળ્યો
કંટાળ્યો હું તો ભાઈ
ઉભો રહે, નાસ્તા તો વાત કરે.
એ
હા,
હા, પેલા સો રૂપિયા દીધા કે મારા ઘરથી હું ખોડે ભૂગી ભલા આદમી વાપરો વાત કરે. હોય તો નેટ તો કોઈ મોંઘી મોંઘી લાવો.
પણ થો તો મોટો વારે ભલા આદમી, તું તો એમ કે કે માર માર ધંધી મિલી તો તો વાપરે બે રૂપિયા શું ખર્ચો આવે ભલા આદમી.
વારે મોટો ભલા આદમી એવી વાપરે ના ભાઈ કરાવો. હું તો મારા શોકો કોણ એને પૈસા દીધા ને મારી ખોડ ભૂકી જાય આ ગયા ઉકાળ ના આવ્યો સા.
તે શું
પણ હવે તો દ્યો, હવે કેમ ઝઘડ કરો?
તો ખોડ ભૂકી લીધી ધંધી ભાઈ એટલે ભલા આદમી ઉભા તો રહો લે આવા હાટકા લઈ રહ્યા ભલા આદમી.
ભલા આદમી પણ આ વાત એવી કરે.
લે લો ધનજી.
જા પીયો.
અમે પીઓ ના લો.
દાદા થઈ પીએ.
હું તો ઓન મજૂર કંટાળ્યા બહુ.
મોટે એવા મજૂર ન રખા તારે.
તે જો તો
હવે તો બદલાવો, હવે ના દુએ જ ને.
હા બદલાવા મોટે કેમ કે ભાવ કરે ગયા તા ઠેઠ, હવે આયા સાલીન.
ભલા આદમી સ્પેશિયલ ચાય વાત કરે, હોટલ દેવી દેવી લઈને આવ્યો.
ઓ ભમરદી સોના મોનારો થોડા કોમ છું ભલે થોડા કેમ લપ લપ કરવું પડે?
હા મારે લપ લપ કરવું પડે મોટી.
મોરે કોઈ બી ભલે વાત में કોન્ટેક્ટ ને વાદ
અમે હવારે આયા, હવે તડકો તપ્યો, બપોર થયો બપોર.
તો હમ મોર દીવ નહીં ભલા નાસ્તો ન મગાવે
બસ બસ નાસ્તો મોશેરો મગાવ મોટી.
ફોન ને કે તો ભલા થઈ વસ્તી લઈ પડો ભલા આદમી. આખો માલ વિતાય પુટ આય આયો ભોળીયો ભલા આદમી અને ધંધી કોઈ કેતાય નહીં.
ધંધી ખાઓ કઈ ખાઓ કઈ ધંધી ધંધી મિલ્યા ફડાઈ ઉપાડ્યું.
એક તો પોણી ઘડાઈ ઉપાડ્યું પોણી તને થાય ઠેર કુવાથી પોણી ઉપાડ્યું હે
હા તો આખો ફરમા મોડી જ નહીં ગયો, મેં તને કીધું તું.
ભલા આદમી.
ચા તો પીધી બી. હવે કા મૂડે મડે
આપી દી
ઉઠો ઓ ગણપતિ, હા થોડો કર્યો હમ કરો નાખો તો બે કડાઈ માલ આવશે.
નવરા વાટકા કોઈ મૂડે મડે. પણ તમે કરો ને મોવા લાવો ને
આ દેશે ભાઈ ભોળો.
ગણપતિ ઠા ના પડે ભલા આદમી તો કઈ વાત કરે.
તમે શું થાર નહીં, થાર નહીં કરવું કોઈ.
હા હા, મારા હાથની બી મોડ્યું હોય.
સીધા
તો હવે ને આ તગારા ભર ભર લેના.
હવે ભાઈ ધાર નાખવાનો હોય ભોળા માલ ધંધી પૈસા ખાલી ના કમ દે દો
આયો હે હવે. હા ઓહો ટેન્શન થોડો હતો.
નાખ ફટે લા હે પાવડા જોડે આપણે લાવો
હા બોલો પૈસા
એ ધંધી આપણે ધંધી ખાઓ ભલા આદમી કરાવી ગયો ગણપતિ.
હિસાબ દો મારે મજૂરોને દેવા પડશે.
મારો હા તો દેખો હે પૂરે પૂરે હે.
કતરા હે
હા તો મેં નાખીને કપસી એરા સો રૂપિયા મુકાપો અમારે.
એમ?
હા
હા રેડી.
રેડી હવે રાધી તો બસ અરે કરે ભલાવું કોમ તો આવે પાછો.
હા રેડી. આવી. લાવો મને સો રૂપિયા છૂટા દો ને મારે ના દેવા દેશે.
લો લો તો હા વાહ ભાઈ વાહ, તો એ કારણ રાખ્યું અમર રહ્યો.
એ આ લ્યો. હે હા પટાવો તો હેડો.
હા બતાવો બોલ તારે.
ઓ મંદુજી ભાઈ તો ભલા આદમી ભાઈ શીખાડે.
શું હે ભલા આદમી લા તગાર મહેમાન ના
આ લેવા આવો તગર ભરી મોય
રેડી ભરાય. હા રેડી રેડી.
એકલા જ
હા એમ
ઓહો તો ભરાવ ભલા આદમી એકલા મને કાઢવું પડે.
હા બીજો માથે થોડા
તો એમ કેતા એમ મઠી
તો મોન ને પડી લાડવો કાઠો ક્યાં આ તો હોટલે સાદા
મેં તો ખડે ભમરી રેડી છે ને.
હા રેડી રેડ પડ્યું.
નાસ્તા નહીં મરા.
જા
લે લેંદા
બસ હવે કટે આવશે તો નહીં આવે માલ માં હવે ખરકો કરો ખાલી.
આયો આ પોણી લા હે મોય.
ઓ
આડું
આ આ કા હે
પોણી હોબળ મારી વાત રણના તપતા હતા જો પકડ નીકળ્યો ભલા ઉપર થોડો રહે ગ્રહ કોન્ટ્રાક્ટ છે
લે ભાઈ કર રે. આ તો મુએ આયો રો હે.
ભલા આદમી.
જા આ જરા ફટાફટ.
થયું કમ્પ્લીટ
એક કડાઈઓ લઈ દો ભલા આદમી.
Okay okay.
એમ
મેં ઓટે આવવાના.
હા
મોટી મજૂરી બીજા થોડા બદલાવો પા.
જા ભાઈ
હા મજૂરી રેડી એમ કે ભમરદી કે જોર કામ કરી તો એમ.
શું ધંધી કો મજૂરી જા મજૂરી જા
લો તો હું જાય ના ઉઠીને હવે મારા ઘરે ઓટો માર ના તમે તારે જાઓ સોરે.
ઘરે તો દાદો પરા મજૂરી દે તો પેલી
તો મોટી ઓપી બે તો ધંધી ને.
મજૂરી મન દીધી રહી હે ઉધડું મારે રાખેલું નતો.
કરે એ હું એમ લો.
વાત ઠોકા મોદું મજૂરી ભમરદી કાઢ દીધી.
હા તો કશો વાંધો લાવો થી લાવો
લે તો ખરા બધા જે બોલતા નહીં હોય ને.
તો બોલતા કેમ નથી?
જો હો જો
જા તો
મજૂરી નહીં જાય શું હેડો દે હે એટલે તો લઈને તો આયા હો મન બધું ને ભળાતું
દે હે ભલા આદમી દે મજૂરી કરવી પડે ભલા આદમી.
બે તાર દીધી છે મોગી દીધી ને ખડી જાસી કરીને ભળા કો શું કરે વાતા કરે એકલા રે એકલા કરે.
ઘણા આદરા વેણા.
ધંધી
ઓ ધંધી હેડરા
હા ભાઈ પૈસા
ભલા આદમી તમે તો
અલ્લા કાવ કરો હો.
કાઢો પૈસા કાઢો પૈસા.
ઓહો
હવે કતરા ઉડા એમ ઘાલ્યા હે ઠેઠ.
લ્યો ભાઈ હવે ભમરદી ઘરનો આન બી તો હજાર રૂપિયા રાખ્યું તું.
હા
એ
હા લ્યો આ બે થોરા બે થોરા અને ભાઈ ભોળા થારા સો રૂપિયા કાયદેસર
ના રેડી એમ કેમ
તો ભાઈ મથ્યો જ નહીં ભલા
મથ્યો જ નહીં તો મથ્યો આ
ઉભો રે મથ્યો નહીં મને મેં તો સાલે વાકણે
આદમી.
સો સાલ એવા મિલ્યો તરત આપબારો ધાર તો આખું કોમ પટી ગયું ધરાયો હતો તો.
દસો રૂપિયા દીધા.
હા
ઓ કોમ ના આવે ભાઈ ભલા આદમી હવા ના થારા મથા અને એમ થોડા કોમ આવે. હા
પણ હજાર રૂપિયા રાખ્યો હોય બસો બસો ચારસો પાંચસો તો ગયા મારે ગયા લારે પાંચસો ફર મારી મજૂરી મારી મજૂરી પછી સમેટરી બોરી મારે મારે તો કોઈ વધતું નહીં.
ઓ
કેમ
હા તો ઓ મોરે ગણવાર આવતો નહીં તે ભાઈ ઉધડું રાખ્યું મોરે મોરે મજૂરી કાયદેસર જોઈએ કેમ ભલા આદમી બોલતા નહીં હોય એકે.
વ્યવહાર સર ભાઈ દેવી પડશે ગણપતિ એના નો લાયો હોય મેં મેજો સાલે વાંચ્યો ને.
હા હમ હોય જ દે
હા તમારે એના મજૂરી તો પૂરી દેવી પડે.
હા
મજૂરી દે રહ્યો પૂરી
ધંધી મજૂરી પૂરી લાવો ભલા આદમી.
મજૂરી લા દીધી બા તો કોઈ મથ્યો જ નહીં કાંડી મજૂરી લ્યો વાત ઠોકો.
પણ મથ્યા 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 ભલા આદમી
પણ હાથ ગાવ જો
તમે લઈને ગયા મોન.
હા તમે મને આ ઓછા દીધા ભલા આદમી.
લેવા રીતા
હા
અલા એ મોટી કેમ ઝઘડા હો તમે?
લો તો મારે દેવી હતી મજૂરી ભલા આદમી વાત કરો.
અલ્લા ભલા આ મથ્યો નહીં ગતું મજૂરી દીધી બી પૂરી. હવે કાવા એના રે
બોલો
ઓ એના મેં થોડો કરવો પડે ભલા આદમી.
બોલો બોલો તમે
આખો દાડો મત આ કપસી ઉપાડી પોણી ઉપાડી લાવ્યો બે રૂપિયા ભલા કોણ ફરમો ભરે અને બા ભરે
ઠુરગો પાછો આવ્યો બાફે ન તો ઠીક ને કા ધનિયા દાડા ફર્યા.
મોટી થોડા ધીરે બોલો.
હીરે ના ભલા આદમી ઘરે પણ તમે નહીં કરો મોર નહીં ચાલો થોડું રાખો ભલા આદમી મોર નહીં ભરવા
આ વગડો નહીં ઘરે ઘર.
દા દે દે ભાઈ દે બા
લ્યો તમે નહીં કરીને જો ભલા આદમી ફરમો વખરી ઉભરો
લો મોટી ફરમા ઉખડવાની વાત મત કરો મોટી.
તો ભલા નવ ગણા તો શું કરો
રોકડા દીધા ગણે રોકડા तीन હજાર રોકડા દીધા.
કતરા દીધા હવે રોકડા
બાફ્યો બાફ્યો.
ભલા આદમી ભાળો ભરા કો કો ધંધી કો ધંધી
હા બરા ઓ પણ તો બસો બસો કરાય
હેડા માથે ભલા આદમી
હવે આ મરડ મરડ કરો મત અઠી ના આવો.
શું હે?
તને રૂપિયા तीન હજાર દીધા ફરમારા તો તમે મન બે બે કેમ ગયા અને બાબડા સો રૂપિયા દીધા.
હા તો હું તો શેઠ ને થોરો શેઠ હોન
અરે શેઠ તો શું આ એવું મોડ વાળું શેઠ કર્યા મોન
તો એ વાર તમે ખતરાય ખાધા હશે મોરા લઈ લઈ.
કતરા મજૂરા ઠોકી જવા મને લાગે.
ભાઈ યાર શેઠ તો બધા ખાય તો મજૂરી દેવારી બેન.
ઉભો રે ઉભો રે શેઠ ની વાત કરો ને. હા શેઠ તમે કડા માથે હો મોરા માથે હો મોય મજૂરી ન હોત તો તમે કેવી રીતે શેઠ થાત?
હા હા
આપે થોરે આ મજૂરી ન કરવી પડે.
હા, એમ ભલાથી પૈસા તમે ગદ્દારી કરો એમ થોડો કોમ આવવાનું.
આપે તો અડો નહીં
હજાર અમરદી કે હજાર રૂપિયા
ભમરદી કહો હવે તમે કહો
ઓય મોટી
દીધા.
નકર થોડા પૈસા વ્યવહાર સારું દેરા બા પડશે
ધંધી એમ પૈસા ન ખવરાય. એમ પૈસા મજૂર એ નેટ તો ગુજન ચલાવે કોમ કરે કરે ત્રણસો રૂપિયા તમે ખાઈ દો ભાઈથી તો એ લારે છોકરોને કેમ કેમ મોટો કરે.
ના મારી વાત તો હાચી છે ભમરદી હો.
ભાઈ પાંચસો રૂપિયા લઈને હોરા પત્ર અટાણું આવે ઘરે.
હા હાચી વાત હે.
તો પછી મોર બાદ
વાત તો હાચી છે,
એમ પૈસા દ્વારા ધંધે એમ ના ખવરાય કોઈ દાડો.
માથે હેડે
વાત હાચી છે. માયા મજૂરી એ જરૂરી કરીએ બેઠો તો હું તો વાત હાચી તારી હો.
હા એમ ને આમ હેડવું પડે થોડું.
ઓ તો ઓ ધંધી ભમરદી ને આપ કળા કરોના કળાઈ અને બીજું ઉપાડા
ના ના લ્યો,
હું બાદ તું દેખો મોટી એમ કોઈ દાડો ગદ્દારી કરાય ના.
તો પછી ના ના આણે મારી એક અને એક બોલ કીધો મારી આંખ ઉગડી પી
ઉગડે ને ભલા આદમી
હા એમ
કે એ મજૂરી ન હોત તો મો શેઠ કાણથી થાત.
હા સમજી ગયો વાત ને.
તો પછી વાત હાચી છે ને ભોળીએ સહી વાત કરીએ.
હજમી આપો, આખી વાત હજમી આપો ભાઈ. લ્યો
હા
પૈસા ભલા આદમી એમ ન કરો, તારા કાયદેસર દેવો પડે.
લાવ
પેલા પૈસા કેટલા હે?
લો ભાઈ તારા પૈસા હારા લાવ, પેલા પૈસા લાવ.
લ્યો આ પાંચસો તારા,
હા એમ
હા એમ દે તો મોર રાજી રાજી કોમે આવે તાર લારે.
લ્યો આ પાંચસો થોરા, લ્યો પાંચસો તારા.
હા હવે રાજી અમે.
હવે રાધી
બસ રાજી રાજી ભાઈ.
ખૂબ હા ખૂબ રાજી.
રાધી લો બસ હવે એવું એવું કોમ કર દો
એવું એવું કરા મોરા કોન્ટેક્ટ થોડા સહી રહે ને તમે કોમ તો
તમે. કોન્ટ્રાક્ટ ઘણો ભરો નહીં દાવ. આ એમ કરે તો એ ભેળો આવું નહીં બીજા આવું
ના હવે હવે મો નહીં કરો એવું.
હવે તો
એમ કોઈ દાડો નહીં કરે
કોઈ કોઈ મજૂરી રૂપિયા નહીં ખાવ મો હવે.
એમ.
હા રે આવતા હશે ભાગી બહુ મજૂરી નો દઉં પડી. હબળો ભમરદી તો આ તો કમ્પ્લીટ ઊભું હોય.
હા હા કમ્પ્લીટ હે.
હવે કડાઈ આવે ને બીજા હું હવાર લઈને દઉં, ઠીક હે ને?
હા કોઈ વાંધો નહીં.
હા
આ તો લેખ છે ભાઈ.
ધંધી હોબળો તે કોઈ દાડો હોબળો મારી વાત મેં થોડો કોમે તો ઘણા આવા બરોબર તે કોઈ બળો આવા આવા ને તો તમે આ થોડોક પૈસા લો છો મારો પડો ને.
હા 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 ના ફોન કરતા મોર હાજર થવા આવે. હા હવે કીધું ને કોનરી બે બૂટ કરીએ આજ પછી કદી થો રૂપિયા વગર પેલું કામ કે રૂપિયા વસ્તી નહીં ખાવ હું કદી નહીં, કોઈ મજૂરો નહીં થોરો તો છે પણ કોઈ રાય નહીં ખાવ.
હા હા કોઈ દાડો ને ખાવ કોઈ મજૂર તો કોઈ રા ને ખાવ તો હું મારી થોડી થોડી મજા મજા મજા
હા.
આ મારું જે હિન્દુસ્તાની આ.
લડો.